શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે અન્નપૂર્ણા સ્તોત્રનું પાઠ સાંભળીશું. અન્નપૂર્ણા સ્તોત્રનું મહાત્મય અને તેની સાથે જોડાયેલી કથા વાર્તા સાંભળીશું. અન્નપૂર્ણા સ્તોત્રના પાઠ કરવાથી થતા લાભ પણ જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. અન્નપૂર્ણા સ્તોત્ર એ અમૂલ્ય સ્ત્રોત છે જે જીવનને સંપત્તિ, અનાજ, આનંદ અને ઐશ્વર્યથી ભરી દે છે અને જે તમામ અવરોધો દૂર કરે છે, રોગોનો નાશ કરે છે. માં અન્નપૂર્ણાનો સ્ત્રોત શંકરાચાર્ય દ્વારા લખવામાં આવ્યો હતો. દેવી ભવાની અન્નપૂર્ણાની પૂજા અને અર્ચના કરી હતી આદિગુરુ શંકરાચાર્યએ. આદિગુરુ શંકરાચાર્યની ભક્તિથી દેવી અન્નપૂર્ણાને પ્રસન્નતા થઈ. એક વાર્તા છે કે એકવાર શંકરાચાર્ય કાશી પહોંચ્યા ત્યાં તેમની તબિયત બગડવા લાગી. તે શારીરિક રીતે ખૂબ જ નબળા પડી ગયા હતા. આવી સ્થિતિમાં એક દિવસ દેવી અન્નપૂર્ણા એક સ્ત્રીના વેશમાં ત્યાં પહોંચ્યા અને ત્યાં એક મોટો વાસણ રાખીને થોડો સમય આરામ કર્યા પછી જ્યારે તે ચાલવા લાગ્યા ત્યારે તેમણે શંકરાચાર્યને તે ઘડાને ઉપાડવામાં મદદ કરવા વિનંતી કરી. ત્યારે શંકરાચાર્યએ તેને કહ્યું કે તેની પાસે બિલકુલ તાકાત નથી, જેના કારણે તે તેની મદદ કરી શકે નહીં. આવી સ્થિતિમાં સ્ત્રીના વેશમાં ઉપસ્થિત દેવી અન્નપૂર્ણા તેમને કહે છે કે જો તમે શક્તિની ઉપાસના કરી હોત તો તમને ચોક્કસપણે શક્તિ પ્રાપ્ત થઈ હોત. આ સાંભળીને શંકરાચાર્યને આત્મજ્ઞાન થાય છે અને તે દેવીની પૂજામાં મગ્ન થઈ જાય છે અને આ ઘટના પછી માં અન્નપૂર્ણા સ્તોત્રની રચના થઈ. આદિ શંકરાચાર્ય દ્વારા અન્નપૂર્ણા સ્તોત્રનું પઠન કરવામાં આવ્યું અને તેમને ફરીથી શક્તિ મળી. ચાલો તેને વાંચીએ અને જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ દૂર કરીએ. અન્નપૂર્ણા માતાના આશીર્વાદ મેળવવા માટે શ્રી અન્નપૂર્ણા સ્તોત્રનો ભક્તિપૂર્વક પાઠ કરીએ. નિત્યાનંદ કરી વરાભય કરી સૌંદર્ય રત્નાકરી નિર્ધૂતાખિલ ઘોર પાવન કરી પ્રત્યક્ષ માહેશ્વરી પ્રાલયાચલ વંશ પાવન કરી કાશીપુરાધીશ્વરી ભિક્ષાં દેહિ કૃપાવલંબન કરી માતા અન્નપૂર્ણેશ્વરી. તમે શાશ્વત આનંદ આપનાર, આશીર્વાદ અને નિર્ભયતાના દાતા છો. સૌંદર્યના રત્નોની ખાણ છો.
તમે જ બધા ભક્તોના પાપોનો નાશ કરો છો અને તેમને શુદ્ધ કરો છો. તમે મહેશ્વરી તરીકે આદરણીય છો. તમે હિમાલય વંશને પવિત્ર કર્યો છે. તમે કાશીપુરીની અધીશ્વરી છો. તમે કૃપાનો આશ્રય છો. તમે સર્વ જીવોના દાતા છો. માતા, તમે ભગવતી અન્નપૂર્ણા છો. તમે મને ભિક્ષા આપો. નાના રત્ન વિચિત્ર ભૂષણકરી હેમાંબરાડંબરી. મુક્તાહાર વિલંબમાન વિલસત વક્ષોજ કુંભાંતરી. કાશ્મીરા ગુરુ વસિતા રુચિકરી કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી. તમે વિવિધ રત્નોના વિચિત્ર આભૂષણો પહેરનાર છો. તમે સોનાના વસ્ત્રોથી શોભાયમાન છો. તમારી છાતીનો મધ્ય ભાગ મુક્તાહારથી શણગારવામાં આવી રહ્યો છે. તમારા અંગો કેસર અને અગરથી સુશોભિત છે. તમે તે કાશીપુરની દેવી છો. આપ સર્વે પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્ન પૂર્ણ કરનાર દેવી છો. કૃપા કરી મને ભિક્ષા આપો. યોગાનંદકરી રિપુક્ષયકરી ધર્મૈક્યનિષ્ઠાકરી. ચંદ્ર્કાર્ણવભાસમાનલહરી ત્રૈલોક્યરક્ષાકરી. સર્વેશ્વરકરી તપઃફલકરી કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી. તમે યોગીને યોગીનો આનંદ આપો છો. આપ શત્રુઓનો નાશ કરો છો. ધર્મ અને અર્થ માટે લોકોમાં નિષ્ઠા ઉત્પન્ન કરો છો. સૂર્ય, ચંદ્ર અને અગ્નિના પ્રભાવના તરંગોની સમાન કાંતિવાળા છો. આપ ત્રણેય લોકનું રક્ષણ કરો છો. તમે તમારા ભક્તોને તમામ પ્રકારની ઐશ્વર્ય આપો છો. તમે તેઓની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરો છો. તમે કાશીપુરના અધીશ્વરી છો. અલૌકિક અસ્તિત્વ ધરાવો છો. આપ સર્વ પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્ન પૂર્ણ કરનાર દેવી છો. માતા, કૃપા કરી મને ભિક્ષા આપો. કૈલાસાચલકંદરાલયકરી ગૌરી હ્યુમા શાંકરી. કૌમારી નિગમાર્થગોચરકરી હુંકાર બીજાક્ષરી. મોક્ષદ્વારકવાટપાટનકરી કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી. તમે કૈલાસ પર્વતની ગુફાને તમારું નિવાસસ્થાન બનાવ્યું છે. તમે ગૌરી, ઉમા, શંકરી અને કુમારીના રૂપમાં પ્રતિષ્ઠિત થયા છો.
આપ વેદાર્થ તત્વને સમજાવનાર છો. તમે ઓમકાર બીજાક્ષર સ્વરૂપ છો. મોક્ષના દ્વાર ખોલનાર તમે છો. તમે કાશીપુરીના અધીશ્વરી છો. આપ સર્વ પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્નપૂર્ણ કરનાર દેવી છો. કૃપા કરી મને ભિક્ષા આપો.
દૃશ્યાદૃશ્ય વિભૂતિ વાહનકરી બ્રહ્માંડ ભાંડોદરી લીલા નાટક સૂત્ર ખેલનકરી વિજ્ઞાન દીપાંકુરી શ્રી વિશ્વેશ મનઃ પ્રસાદનકરી કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી.
તમે દ્રશ્ય અને અદૃશ્ય વિવિધ ઐશ્વર્યના વાહનો પર બિરાજમાન થવાના છો. તમે અનંત બ્રહ્માંડને તમારા પેટરૂપી પાત્ર તરીકે ધારણ કરનાર છો. માયા પ્રપંચને ભેદનારી દેવી આપ છો. તમે વિજ્ઞાનના વિજ્ઞાન છો. તમે દીવાની શિખર છો. આપ ભગવાન વિશ્વનાથના મનને પ્રસન્ન કરનાર છો. તમે કાશીપુરીના અધીશ્વરી છો. આપ સર્વ પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્નપૂર્ણ કરનાર દેવી છો. કૃપા કરીને મને ભિક્ષા આપો.
ઉર્વી સર્વજયેશ્વરી જયકરી માતા કૃપાસાગરી વેણી નીલસમાન કુંતલધરી નિત્યા અન્નદાનેશ્વરી સાક્ષાન્ મોક્ષકરી સદા શુભકરી કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી.
તમે પૃથ્વી પર સ્થિત તમામ જીવોના દેવી છો. તમે વૈભવી છો. આપ બધા જીવોમાં માતૃભાવ સ્વરૂપે બિરાજમાન છો. તમે અન્નના ભંડારને ભરપૂર રાખનાર દેવી છો. તમારા નીલા રંગની વેણી જેવા વાળ હવામાં લહેરી રહ્યા છે. તમે સતત અન્નદાન કરવામાં વ્યસ્ત રહો છો. આપ જ તમામ જીવોને આનંદ આપનાર છો. સદાયને માટે તમે ભક્તોનું મંગળ કરવા માટે તત્પર રહો છો. તમે કાશીપુરીના અધીશ્વરી છો. આપ સર્વ પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્નપૂર્ણ કરનાર દેવી છો. કૃપા કરી મને ભિક્ષા આપો.
આદિક્ષાંત સમસ્ત વર્ણનકરી શંભોસ્ત્રી ભાવાંકરી કશ્મીરા ત્રિપુરેશ્વરી ત્રિનયની વિશ્વેશ્વરી શર્વરી સ્વર્ગદ્વાર કપાટ પાટનકરી કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી.
તમે અ થી ક્ષ સુધીના સર્વ મૂળાક્ષરોમાં વ્યાપેલા છો. તમે ભગવાન શિવના ત્રણ અભિવ્યક્તિઓને પ્રાદુર્ભાવ કરાવનારી કેસરના તેજ સમાન છો. તમે સર્વગ્રી, પાતાળગંગા અને ભાગીરથી આ ત્રણેય જળના સ્વામિની છો. ગંગા, યમુના અને સરસ્વતી ત્રણેય નદીઓના તરંગોના રૂપમાં તમારું જ અસ્તિત્વ છે. તમે વિવિધ સ્વરૂપોમાં નિરંતર પ્રગટ થનાર છો. તમે રાત્રિનું સ્વરૂપ છો. તમે ઈચ્છા કરનાર ભક્તોની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનાર છો. તમે કાશીપુરીના અધીશ્વરી છો. આપ સર્વ પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્ન પૂર્ણ કરનાર દેવી છો. કૃપા કરીને મને ભિક્ષા આપો.
દેવી સર્વ વિચિત્ર રત્નરુચિતા દાક્ષાયણી સુંદરી, વામા સ્વાદુ પયોધરા પ્રિયકરી સૌભાગ્ય માહેશ્વરી, ભક્તાભીષ્ટકરી સદા શુભકરી કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી.
તમે સર્વ પ્રકારના અદ્ભુત આભૂષણોથી સજ્જ દેવી તરીકે અત્યંત શોભાયમાન લાગો છો. તમે દક્ષની સુંદર પુત્રી છો. તમે માતાના રૂપમાં તમારી ડાબી બાજુની અને શ્રદ્ધાળુ બાળકોની પ્રિય સંપાદક છો. તમે સૌભાગ્યની મહેશ્વરી છો. તમે ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરનાર અને હંમેશા તેમનું કલ્યાણ કરનાર છો. તમે કાશીપુરીના અધીશ્વરી છો. આપ સર્વ પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્નપૂર્ણા દેવી છો. કૃપા કરી મને ભિક્ષા આપો. ચંદ્રકાર્નલ કોટિ કોટિ સદર્શી ચંદ્રાશુ બિંબાધરી, ચંદ્રકાર્ગની સમાન કુંડલધરી ચંદ્રાર્ક વર્ણેશ્વરી, માલા પુસ્તક પાશાંસાકુશાધરી કાશીપુરાધીશ્વરી.
ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી.
તમે સાક્ષાત ચંદ્ર, સૂર્ય, અગ્નિ જેમ ચમકી રહ્યા છો. તમે ચંદ્રના કિરણો જેવા શીતળ શાંત છો. આપ ચંદ્ર અને અગ્નિ જેવા તેજસ્વી વાળ ધારણ કરનાર દેવી છો. તમે ચંદ્ર અને સૂર્ય સમાન દેદીપ્યમાન વર્ણવાળી તેજસ્વી દેવી છો. આપના હાથમાં માળા, પુસ્તક, પાશ અને અંકુશ રાખ્યા છે. તમે કાશીપુરીના અધીશ્વરી છો. આપ સર્વે પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વ જીવોની માતા છો. તમે અન્ન પૂર્ણ કરનાર દેવી છો. કૃપા કરીને મને ભિક્ષા આપો.
ક્ષત્રત્રાણકરી મહાભયંકરી માતા કૃપા સાગરી, સર્વાનંદકરી સદાશિવકરી વિશ્વેશ્વરી શ્રીધરી, દક્ષાક્રંદકરી નિરામયકરી કાશીપુરાધીશ્વરી.
ભિક્ષાં દેહિ કૃપાવલંબનકરી માતા અન્નપૂર્ણેશ્વરી.
આપ આપના ભક્તોની ભારે સંકટથી સ્થિતિમાં રક્ષણ કરો છો. ભક્તોને મહાન નિર્ભયતા પ્રદાન કરો છો. તમે માતૃસ્વરૂપ અને કૃપાના સાગર છો. તમે જ મોક્ષના પ્રત્યક્ષ દાતા છો. સદા કલ્યાણ કરનાર આપ છો. તમે ભગવાન વિશ્વનાથનું ઐશ્વર્ય ધારણ કરનાર છો. યજ્ઞનો નાશ કરી તમે દક્ષને રડાવનાર છો. તમે તમારા ભક્તોને રોગમુક્ત કરનાર દેવી છો. તમે કાશીપુરીના અધીશ્વરી છો. આપ સર્વે પર કૃપા કરનાર દેવી છો. તમે સર્વજીવોની માતા છો. તમે અન્ન પૂર્ણ કરનાર દેવી છો. કૃપા કરી મને ભિક્ષા આપો. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે, જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહિ ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ, બાંધવા શિવ ભક્તાશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. હે અન્નપૂર્ણા, જે સદા સર્વ વૈભવથી ભરપૂર છે અને ભગવાન શંકરના પ્રિય છો. હે પાર્વતી, જ્ઞાન અને વૈરાગ્યની સિદ્ધિ માટે ભિક્ષા પ્રદાન કરો છો. ભગવતી પાર્વતી મારી માતા છે. ભગવાન મહેશ્વર મારા પિતા છે. શિવના બધા ભક્તો મારા ભાઈ બહેન છે અને ત્રણેય લોક મારો પોતાનો દેશ છે. આ લાગણી હંમેશા મારા મનમાં રહે એવી કૃપા કરો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. માતા અન્નપૂર્ણા ખોરાકની દેવી છે. તે કાશીની પ્રમુખ દેવી છે. બનારસ, કાશી પ્રદેશમાં તેમનું ભવ્ય મંદિર છે, જેમાં માતા અન્નપૂર્ણાની સ્વર્ણ પ્રતિમા સ્થાપિત છે. અન્નકૂટ ઉત્સવના પ્રસંગે તમે મા અન્નપૂર્ણાની સ્વર્ણ પ્રતિમા જોઈ શકો છો. ધાર્મિક માન્યતાઓ અનુસાર મા અન્નપૂર્ણાએ પોતે મહાદેવને ભોજન કરાવ્યું હતું. અન્નપૂર્ણા સ્ત્રોતના ફાયદા. અન્નપૂર્ણા સ્ત્રોતનો પાઠ કરવાથી માણસને માતા અન્નપૂર્ણાના પરમ આશીર્વાદ મળે છે. માતા અન્નપૂર્ણા અન્નની દેવી છે. અન્નપૂર્ણા માતાની કૃપાથી માણસને ક્યારેય ખોરાકની અછતનો સામનો કરવો પડતો નથી. માતા અન્નપૂર્ણા દુઃખ, દરિદ્રતા અને શત્રુતાના અવરોધને દૂર કરે છે. માતા અન્નપૂર્ણા પૂર્વજન્મોના પાપનો નાશ કરે છે અને પોતાના ભક્તના જીવનમાં સુખ પ્રદાન કરે છે.
માતા તેના ભક્તના ભંડારને અન્નથી ભરી દે છે. માતા અન્નપૂર્ણા તેના ભક્તની તમામ મુશ્કેલીઓથી રક્ષા કરે છે. અન્નપૂર્ણા માતા તેમના ભક્તોને તમામ સુખ પ્રદાન કરે છે અને મોક્ષ પણ આપે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં અન્નપૂર્ણા માતાની જય અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.